ઓમ શ્રી ગણેશાય નમઃ. બોલો શંકર ભગવાનને જય, શિવ પાર્વતીને જય, હર હર મહાદેવ. તો ભક્તો, આજનો આપણો વિડીયો લઈને આવી ગયા છીએ. આપણે આજે શિવ પુરાણની કથા સાંભળવાની છે. આગળની કથા આપણે ચાલુ કરશું. ગઈકાલે જે વિડીયો હતો એ આપણે પૂરો કર્યો વિડીયો, અને એની આગળની કથા આજે આપણે સ્ટાર્ટ કરીશું. તો આ કથા તમે પૂરેપૂરી સાંભળજો. શિવપુરાણ કથાનું ખૂબ જ મોટું મહત્ત્વ છે ભક્તો. એ આપણે આગળના વિડીયોમાં બધી કથા કરી, તો આ કથાનો ખૂબ જ મહિમા છે. તો આ કથાનો લાભ લેજો બને એટલો, અને આપણે આપણા જીવનને ધન્ય કરીશું. તો આપણે આ કથાનો આરંભ કરીએ અને પૂરું ધ્યાન દઈને સાંભળજો. સૂતજી કહે છે કે હે શૌનક, જે શ્રવણ, કીર્તન અને મનના ત્રણેય સાધનોના અનુષ્ઠાનમાં સમર્થ ન હોય તો તેણે ભગવાન શંકરના લિંગ અને મૂર્તિની સ્થાપના કરીને નિત્ય એની પૂજા કરવી તો સંસાર સાગરથી પાર થઈ શકે છે. વાચના અથવા છલ કર્યા સિવાય પોતાની શક્તિ અનુસાર ધનરાશિ લઈ જાય અને તેને શિવલિંગ અથવા શિવમૂર્તિની સેવામાં સમર્પિત કરી દે. સાથે સાથે નિરંતર એ શિવલિંગ અને મૂર્તિની પૂજા પણ કર્યા કરે. એ માટે ભક્તિભાવપૂર્વક મંડપ, ગોપુર, તીર્થ, મઠ અને ક્ષેત્રની સ્થાપના કરે અને ઉત્સવોનું આયોજન કરે. વસ્ત્ર, ગંધ, પુષ્પ, ધૂપ, દીપ અને પૂજા અને પૂડા તથા શાક વગેરે વાનગીયુક્ત જાત જાતના ભક્ષ્ય ભોજન નૈવેદ્યરૂપે સમર્પિત કરે. છત્ર, ધ્વજ, પંખો, ચમર અને અંગો સહિત રાજોપચારની જેમ બધો સામાન ભગવાનના શિવલિંગ અને મૂર્તિને ચડાવી દે. પ્રદક્ષિણા, નમસ્કાર તથા યથાશક્તિ જપ કરે. આહવાનથી લઈને વિસર્જન સુધી દરરોજ ભક્તિભાવથી પૂજા સંપન્ન કરે. આવી રીતે શિવલિંગ અથવા શિવજીની મૂર્તિમાં ભગવાન શંકરની પૂજા કરનાર પુરુષ શ્રવણ આદિ સાધનોનું અનુષ્ઠાન ન કરે તો પણ ભગવાન શિવની પ્રસન્નતાથી સિદ્ધિ પ્રાપ્ત કરી લેશે. આ પહેલાંના સમયમાં પણ ઘણા મહાત્મા પુરુષ લિંગ અને શિવમૂર્તિની પૂજા કરવા માત્રથી ભવબંધનથી મુક્ત થઈ ચૂક્યા છે. ઋષિઓએ પૂછ્યું, મૂર્તિમાં જ સર્વત્ર દેવતાઓની પૂજા થાય છે, લિંગમાં નહીં. પરંતુ ભગવાન શિવની પૂજા બધી જગ્યાએ મૂર્તિમાં અને લિંગમાં પણ કેમ થાય છે? સૂતજીએ કહ્યું, હે મુનીશ્વરો, તમારો આ પ્રશ્ન ખૂબ જ પવિત્ર અને અત્યંત અદ્ભુત છે. આ વિષયમાં મહાદેવજી જ વક્તા થઈ શકે છે. બીજા કોઈ પુરુષ ક્યારેય અને ક્યાંય પણ આનું પ્રતિપાદન નથી કરી શકતા. આ પ્રશ્નના સમાધાન માટે ભગવાન શિવે જે કાંઈ કહ્યું અને એને મેં ગુરુમુખે જે રીતે સાંભળ્યું છે એવી જ રીતે ક્રમશઃ હું વર્ણન કરીશ. એકમાત્ર ભગવાન શિવ જ બ્રહ્મરૂપ હોવાને કારણે નિષ્કલ નિરાકાર કહેવાય છે. રૂપવાન હોવાને કારણે એમને સકલ પણ કહ્યા છે. એટલે શિવ ભગવાન સકલ અને નિષ્કલ બંને છે. શિવ નિષ્કલ નિરાકાર હોવાને કારણે એમની પૂજાનું આધારભૂત લિંગ પણ નિરાકાર જ પ્રાપ્ત થયું છે. અર્થાત શિવલિંગ શિવના નિરાકાર સ્વરૂપનું પ્રતીક છે. આ રીતે શિવનું સકલ અથવા સાકાર હોવાનું કારણ એમની પૂજાનો આધારભૂત વિગ્રહ સાકાર પ્રાપ્ત થાય છે. અર્થાત શિવનો સાકાર વિગ્રહ એમના સાકાર સ્વરૂપનું પ્રતીક હોય છે. સકલ અને અકલ સમસ્ત અંગ આકાર સહિત સાકાર અને અંગ આકારથી સર્વથા રહિત નિરાકાર રૂપ હોવાથી જ તે બ્રહ્મ શબ્દ દ્વારા કહી શકાય તેવા પરમાત્મા છે. આ જ કારણે કે બધા લોકો લિંગ અને મૂર્તિ બંનેમાં સદા ભગવાન શિવની પૂજા કરે છે. શિવની ભિન્ન જે બીજા બીજા દેવતા છે, શિવથી ભિન્ન જે બીજા બીજા દેવતાઓ છે તે સાક્ષાત બ્રહ્મ નથી. એટલા માટે જ ક્યાંય પણ એ દેવોને માટે નિરાકાર લિંગ ઉપલબ્ધ થતું નથી. પૂર્વકાળના બુદ્ધિમાન બ્રહ્મપુત્ર સનતકુમાર મુનિએ મંદરાચલ પર નંદિકેશ્વરને આવો જ પ્રશ્ન કર્યો હતો. સનતકુમાર બોલ્યા, હે ભગવાન, શિવની ભિન્ન જે દેવતાઓ છે, શિવથી ભિન્ન જે દેવતાઓ છે એ સૌની પૂજા માટે સર્વત્ર ઘણું કરીને વેર મૂર્તિ માત્ર જ અધિક સંખ્યામાં જોવા સાંભળવા મળે છે. કેવળ શિવની જ પૂજામાં લિંગ અને વેર મૂર્તિ બંનેનો ઉપયોગ કરવામાં આવે છે.
તેથી હે કલ્યાણમય નંદિકેશ્વર, આ વિષયમાં જે તત્વની વાત હોય તે મને એવી રીતે સમજાવો જેથી મને બરાબર સમજ યથાર્થ સમજણ પડે. નંદિકેશ્વરે કહ્યું, હે નિષ્પાપ બ્રહ્મકુમાર, આપનો આ પ્રકારનો જવાબ અમારા જેવા કોઈ આપી શકે નહીં, કેમ કે આ ગોપનીય વિષય છે અને લિંગ સાક્ષાત બ્રહ્મનું પ્રતીક છે. તેમ છતાં તમે શિવ ભક્ત છો એટલે જ આ વિષયમાં ભગવાન શિવે જે કાંઈ બતાવ્યું છે એ જ હું તમારી સમક્ષ કહું છું. ભગવાન શિવ બ્રહ્મ સ્વરૂપ છે અને નિષ્કલ નિરાકાર છે, એટલે જ એમની પૂજામાં નિષ્કલ લિંગનો ઉપયોગ થાય છે. સંપૂર્ણ વેદોનો આ જ મત છે. સનતકુમાર બોલ્યા, હે મહાભાગ યોગીન્દ્ર, તમે ભગવાન શિવ અને બીજા દેવતાઓના પૂજનમાં લિંગ અને વેર મૂર્તિના પ્રચારનો જે રહસ્ય વિભાગપૂર્વક બતાવ્યો છે તે યથાર્થ છે. એટલે લિંગ અને વેર આદિની ઉત્પત્તિનું જે ઉત્તમ વૃત્તાંત છે એને જ હું આ સમયે સાંભળવા ઈચ્છું છું. લિંગના પ્રાગટ્યનું રહસ્ય સૂચિત કરનારો પ્રસંગ મને સંભળાવો. એનો ઉત્તરમાં નંદિકેશ્વરે ભગવાન મહાદેવના નિષ્કલ સ્વરૂપ લિંગના આવિર્ભાવનો પ્રસંગ સાંભળવાનું શરૂ કર્યું. એમણે બ્રહ્મા અને વિષ્ણુનો વિવાદ, દેવતાઓની વ્યાકુળતા અને ચિંતા, દેવતાઓનું દિવ્ય કૈલાસ શિખર પર ગમન, એમના દ્વારા ચંદ્રશેખર મહાદેવનું સત્વન, દેવતાઓ દ્વારા પ્રેરણા પામેલા મહાદેવજીનું બ્રહ્મા અને વિષ્ણુના વિવાદ સ્થળમાં આગમન અને બંને વચ્ચે નિષ્કલ આદિ અંતરહિત ભીષણ અગ્નિના થાંભલાના રૂપમાં એમનો આવિર્ભાવ થવો વગેરે પ્રસંગોની કથા કહી. ત્યાર પછી શ્રી બ્રહ્મા અને વિષ્ણુ બંને દ્વારા એ જ્યોતિર્મય સ્તંભની ઊંચાઈ અને ઊંડાઈનો તાગ લેવાની ચેષ્ટા કરી અને કેતકી પુષ્પને શાપ અને વરદાન વગેરે પ્રસંગો સંભળાવ્યા. તો ભક્તો, આ કથા અહીં આપણે પૂર્ણ કરીએ છીએ. આગળની કથા આપણે આવતા વિડીયોમાં કરશું. અને આ ચેનલમાં જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારી બધી કથા તમારા સુધી પહોંચે અને બધી કથાનો લાભ મળે. બોલો શંકર ભગવાનને જય, બોલો શિવ પાર્વતીને જય, હર હર મહાદેવ.